માળી સમાજ દ્વારા અધિક ચૂંટણી અધિકારીને આવેદનપત્ર આપીને રસ્તા માટેની રજૂઆત કરવામાં આવી છે. થોડા દિવસ પૂર્વે જ તેઓ દ્વારા માળી સમાજના જે 8 પરિવારો વસે છે તેઓ માટે 108ની સુવિધા, ટપાલની સુવિધા અને અન્ય તમામ જે સુવિધા છે તે તેમના સુધી પહોંચી શકે માટે જે રસ્તો નથી તે રસ્તો બનાવી આપવામાં આવે તે માટેની રજૂઆત કરવામાં આવી હતી અને જે તે સમયે Vadodara જિલ્લા કલેક્ટર દ્વારા ત્યાં અધિકારીઓને મોકલીને કામગીરી બંધ કરાવી હતી, પરંતુ બિલ્ડર દ્વારા હજુ સુધી આ 8 પરિવારોને, માળી સમાજના 8 પરિવારોને કોઈપણ વૈકલ્પિક રસ્તો બનાવી આપવામાં નથી આવ્યો અને જેને લઈને માળી સમાજ પહોંચ્યું હતું અધિક જિલ્લા ચૂંટણી અધિકારી પાસે, જ્યાં આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી છે.
આજે અમે કાશી વિશ્વનાથનો જે અમારો મુદ્દો છે, આજે ત્રીજી વાર આવેદનપત્ર આપ્યું છે કે વૈકલ્પિક રોડની વ્યવસ્થા કરવામાં આવે. અત્યારે કલેક્ટરને અમે એ જ રજૂઆત કરી કે સાહેબ, અમારી ત્રીજી રજૂઆત છે, હજુ સુધી રજૂઆતનું નિરાકરણ નહીં આવ્યું. કારણ કે ગયા વીકમાં આપેલું ત્યારે અધિકારીઓ આવીને એમને સ્ટ્રિક્ટલી કહી ગયેલા ને કામગીરી તો બંધ જ છે, પણ રસ્તો વૈકલ્પિક નથી કર્યો. એના માટે અમે આજે એમનું ધ્યાન દોરવાયેલા અને બીજું ધ્યાન એવું દોરવાયેલા કે જે એનએનો ઓર્ડર છે, એમને ફક્ત રહેણાંક માટેનો ઓર્ડર છે અને અત્યારે હોટલ બનાવી રહ્યા છે. એટલે અમે આજે અધિક ચૂંટણી સાહેબને રજૂઆત એ જ કરી કે સાહેબ, જો તમારા તરફથી રહેણાંક માટે એનએનો ઓર્ડર આપવામાં આવે તો હોટલ કેવી રીતે બનાવવામાં આવી છે એ તમે તપાસ કરો અને ટાઉન પ્લાનિંગના જેટલા બી અધિકારીઓ છે એ તમામ તમામ અધિકારીઓની ઉપર એક્શન લો અને ખાતાકીય તપાસ કરો એવી અમારી માંગ છે.
તો પેલે કઈ મકાન બની રહ્યા હતા અને અત્યારે તમારે ખબર હોટલ બને છે.
અત્યારે હોટના એ એમની પાસે જે નકશો છે એ પણ હોટલનો જ નકશો છે અને તમામ જગ્યા ઉપર વાત ચાલી રહી છે કે ભાઈ હોટલ બને છે, હોટલ બને છે. ખરેખર જો એને એના ઓર્ડરની અંદર રહેણાંક માટે નો ફાળવ્યું હોય તો રહેણાંક જ બનાવી શકે, એમાં આ હોટલો ના બનાવી શકે. એટલે અમે ધ્યાન દોર્યું છે, હવે એની પર પણ તપાસ થશે.
આપનો પરિચય?
રાજેશ માળી.